टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આપના માટે એક નવું સેગમેન્ટ અમે લઈને આવ્યા છીએ દર્શક મિત્રો. નજર કરીએ હવે સ્ટોક સ્કેનર પર. તો સ્ટોક સ્કેનરમાં અમે આ સપ્તાહે આપના માટે લઈને આવ્યા છીએ એક કંપની કે જેનું રિસર્ચ અને સાથે સાથે આ કંપનીનું તલસ્પર્શી ખાસ વિશ્લેષણ આપીશું. કંપનીનું નામ છે રુશિલ ડેકોર. કંપની જે છે તે એમડીએફ બોર્ડ્સ, વિનિયર્ડ્સ આ બધાની સાથે જોડાયેલી છે અને તમે જુઓ ડિટેલ્સ તમારા સ્ક્રીન પર. કંપનીની સ્થાપના 1993માં થઈ હતી. ટોટલ એક્સપિરિયન્સ અત્યાર સુધીમાં જુઓ કંપનીનો છે, બિઝનેસમાં 32 વર્ષનો છે. લીડિંગ લેમિનેટ અને એમડીએફ પેનલ બોર્ડ જે ઇન્ડસ્ટ્રી છે તેની સાથે જોડાયેલી. આપનું ઇન્ટિરિયર જો તમે બનાવો તો તેમાં જે કોઈ પણ પ્રોડક્ટ્સનો વપરાશ થાય તેમાં આ કંપની ખૂબ મોટું યોગદાન આપે છે. 54 દેશોમાં તેમનો બિઝનેસ છે અને એમ્પ્લોય સ્ટ્રેન્થ છે 800 પ્લસની. બિઝનેસ તમે જુઓ તો બહુ જ રસપ્રદ છે અને આ કંપની જે જેમને તમને સમજાવ્યું સાયક્લિકલ બિઝનેસમાં જોડાયેલી છે. જ્યારે પણ ઇન્ટિરિયરનું કામ બહુ વધારે ચાલે ત્યારે આ કંપનીના બિઝનેસમાં બહુ મોટું હાઇપ તમને આવતો જોવા મળે. તો સમજીએ રુશિલ ડેકોરને તલસ્પર્શી આજના રિસર્ચની સાથે. આપણી સાથે કુંવરજી ગ્રુપના રવિ દિયોરા જોડાઈ રહ્યા છે. રવિ સર, સ્વાગત. સૌથી પહેલા તો ગુડ મોર્નિંગ. અમેઝિંગ એક્શન આ સ્ટોક બતાવી રહ્યો છે. રિસેન્ટ તમે ચાર્ટ્સ વગેરે જુઓ તો તેમાં પણ ઘણું એક્શન છે. રુશિલ ડેકોરને આજે ખૂબ જ નજીકથી સમજીએ સર. જી સર, અનમ્યુટ કરવું પડશે.
Good morning. Definitely જે રુશિલ ડેકોર છે, I think fundamentally ઘણી સ્ટ્રોંગ કંપની છે અને જો તમે એના વેલ્યુએશન વાઇઝ છો તો ઇન્ડિયન ડેકોર સેક્ટર અને ઇન્ડિયન બિલ્ડિંગ એન્સિલરીઝ છે, એ બધામાં તમે ઓલ ઓવર જે પીઈસ છે એ ગ્લોબલ કંપનીના પીઈ કરતા ઘણા રિઝનેબલી પ્રાઇસ સસ્તા છે. અને I think આ જે કંપની છે ડેકોર સેગમેન્ટમાં છે, પ્લાયવુડ બોર્ડ્સ, લેમિનેટ્સ અને અન્ય બિઝનેસમાં કંપનીનું ખાસ સારું ફોકસ છે. આરઓઆઈ પણ એનું કમ્પેરેટિવ ડબલ ડિજિટ પાસે છે, મીન્સ કે હાયર ડબલ ડિજિટ પાસે છે. અને ઓલ ઓવર કારણ કે કંપની રિસન્ટ ટાઈમ્સમાં જો તો તમે જે પ્રોફિટેબિલિટી ગ્રોથ છે એ એનો થોડું કોન્સ્ટન્ટ રહ્યો છે, પરંતુ એ કોન્સ્ટન્ટ ગ્રોથ આ સેગમેન્ટમાં સારો ગણી શકાય, કારણ કે તમે એનું જો ઈપીએસ જોશો ગયા વર્ષનો તો એનો ઈપીએસ સારો ઉછળીને આવ્યો હતો. જો તમે સ્ટેન્ડઅલોન અને કન્સોલિડેટેડ બેઝ પર જો તો કંપનીએ સારો ઈપીએસ પણ નોંધાયો હતો. થોડું ક્વાર્ટરલીમાં આ ક્વાર્ટર બેલેન્સ રહ્યું છે, મિક્સ રહ્યું છે, પરંતુ ઓલ ઓવર એનું જે એવરેજ 3 વર્ષનું ઈપીએસ રહ્યો છે એ અરાઉન્ડ 20 રહ્યો છે, 19 ટુ 20. અને કંપનીનો પ્રાઇસ જે રીતે અત્યારે ચાલે છે એ રીતે ઘણું સસ્તું છે. બુક પણ કંપનીની સ્ટ્રોંગ છે, price to book value ratio એનો
જી બિલકુલ સર, આવીએ તમારા પાસે ફરી એકવાર. જે રીતે અહીંયાથી એક્શન છે રુશિલ ડેકોરમાં, અત્યારે ફિલહાલ જુઓ સ્ટોકમાં એક્શન નકારાત્મક છે.
સંકલન.
1.8% નીચે સ્ટોક 33.18 પર ચાલી રહ્યો છે. 33.13થી 33.65ની રેન્જ તમને બનતી જોવા મળેલી છે. તો રુશિલ ડેકોર માટે થઈને અહીંયાથી ખાસ આપણે ડિટેલ્સ જોઈ રહ્યા છીએ. તમે જુઓ, ડાયરેક્ટ એમના ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક કેટલું સ્ટ્રોંગ છે. 600 પ્લસ જે છે તે ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટર્સ તેમના જે છે તે તમને ખાસ જોવા મળશે. અને સાથે સાથે તમે જુઓ તો એમના કો ફાઉન્ડર્સનું લિસ્ટ પણ જે છે તે જબરદસ્ત છે. આટલા વર્ષોનો અનુભવ છે અને ત્યારબાદ એમના પ્લાન્ટ્સ છે, નંબર ઓફ પ્લાન્ટ્સ તમે જુઓ તો એ પણ બહુ જ મોટા છે. લેમિનેટ્સમાં તમે જુઓ તો 12 પ્લસ વર્ષનો તેમનો અનુભવ છે અને ટોટલ 32 વર્ષનો અનુભવ છે. એમડીએફ બોર્ડ્સ છે તેમના, તે એક્સપોર્ટ થાય છે, તે 50થી પણ વધુ દેશોમાં એક્સપોર્ટ થાય છે. રિટેલ અને જો ડીલર્સનું નેટવર્ક તમે જુઓ તો 4400 પ્લસ ડીલર્સનું નેટવર્ક રિટેલ જે છે તે ટચ પોઈન્ટ્સ તેમના છે. અને તેમના પ્રોડક્ટના નામ તમે જુઓ તો વીર લેમિનેટ છે, વીર એમડીએફ અને વીર પીવીસી. તો આ ત્રણ બ્રાન્ડથી તેમનો જે છે તે ખાસ એક્શન તમને અહીંયાથી જોવા મળી રહ્યું છે. અત્યારે સ્ટોક જે છે લગભગ એકાદ ટકા નીચે તમને જોવા મળી રહ્યું છે. તો રવિ સર, કન્ક્લુડ કરીએ આજની આપણી ચર્ચાને. સ્ટોકનું પરફોર્મન્સને જોતા અત્યારે ફિલહાલ અહીં કોઈ બાઇંગની સલાહ?
ઝડપથી એક્યુમ્યુલેશન થઈ શકે છે. આમ જોઈએ તો સ્ટોક છે રિઝનેબલી પ્રાઇસ્ડ પર ચાલી રહ્યો છે અને ઓલ ઓવર વેલ્યુએશનનું ના તો બુક વાઇઝ ના તો અર્નિંગ વાઇઝ ત્યાં પ્રોબ્લેમ છે. આરઓઈ પણ બેટર છે. મારા હિસાબે એક્યુમ્યુલેશન કરવું જોઈએ અને ઉપરની બાજુ જે ટાર્ગેટ છે એ 41ના રહેશે અને ધીમે ધીમે જેમ કંપનીની અર્નિંગનો ગ્રોથ છે, જો ઈપીએસમાં ગયા વર્ષથી બોટમ આઉટ થયું છે, જો આ વર્ષે પણ કંપની એક સારું ઈપીએસ આપી શકે છે. કેશ ઈપીએસ જો આ વખતે 28થી 30 વચ્ચે જાય છે તો ટાર્ગેટને તમે અપવર્ડ 40 સુધી રિવાઇઝ કરી શકો છો. મારા હિસાબે સારી કંપની છે, પ્રાઇસ પણ ઘણું બેટર છે. શાયદ ગયું વર્ષે આખા સેક્ટર માટે થોડું ફ્લેટિશ રહ્યું છે. આવતા વર્ષે એક સારી અર્નિંગ અને સારો ગ્રોથ આ કંપની આપી શકે છે.
ઓકે, સારા ગ્રોથ માટેના રેકમેન્ડેશન્સ તમને અહીંયાથી ખાસ 41થી 45 સુધીના ટાર્ગેટ્સ પણ બની રહ્યા છે. સર, આપના ડિસ્ક્લોઝર્સ?
ઝડપથી આ કંપનીમાં મારું પર્સનલ એક્સપોઝર નથી, ના તો મારા પોર્ટફોલિયોમાં સ્ટોક છે. હાલાકી કવરેજમાં આખું સેક્ટર અમે લીધું છે, તો ધીમે ધીમે આ સેક્ટર ઉપર અમે, કારણ કે આ પ્રાઇસિંગ છે, તો અમે આ સેક્ટર પર એક સારું કવરેજ ચાલુ કર્યું છે.
Thank you sir, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સેગમેન્ટ, સ્પેસિફિક સેગમેન્ટની અંદર ચર્ચામાં જોડાવા માટે થઈને. તો ગુજરાતની એક કંપની છે અહીંયાથી ખાસ વીર નામથી, તેમની ત્રણ અલગ અલગ પ્રોડક્ટ્સ છે. રુશિલ ડેકોરની વાત કરી, સરસ સપોર્ટ જે છે તે નીચે 32, 31.5 આસપાસ લઈ રહ્યો છે સ્ટોક. આપણે ચર્ચા કરી રુશિલ ડેકોરની.